નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. ગઈકાલે એટલે કે 25 ઓગસ્ટ 2025 પાટીદાર આંદોલન જે ગુજરાતમાં થયું એના 10 વર્ષ પૂર્ણ થઈ ગયા. આ 10 વર્ષ પૂર્વે જ્યારે ગુજરાત રાજ્યની અંદર પાટીદાર સમાજે પોતાનો હક ને હિસ્સો માગવા માટે, અનામત માગવા માટે જે જન આંદોલન ઊભું કર્યું હતું, એમાં પાટીદાર સમાજના 14 14 દીકરા છે એ શહીદ થઈ ગયા હતા. પાટીદારની બેન દીકરીઓને ઘરમાંથી બહાર કાઢીને મારવામાં આવી હતી પોલીસ દ્વારા. પાટીદારના યુવાનોને મારવામાં આવ્યા હતા. પાટીદાર સમાજના યુવાનોને ખોટા કેસ કરીને જેલમાં નાખવામાં આવ્યા. આજે એના 10 વર્ષ પૂરા થઈ ગયા. મારે વાત કરવી છે સરદારધામની, સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયાની. 24 ઓગસ્ટ 2025ના રોજ સરદારધામનું નવું કન્યા છાત્રાલય જે અંદાજે 200 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, એનો લોકાર્પણનો કાર્યક્રમ હતો. તો લોકાર્પણ કોના હાથે રાખવામાં આવ્યું કે જેણે આજથી 10 વર્ષ પૂર્વે એટલે કે 25 ઓગસ્ટ 2015ના રોજ જ્યારે પાટીદાર આંદોલન થયું, આંદોલનને તોડવા માટે, ડામવા માટે પોલીસને જેણે આદેશ આપ્યો તો એવો જનરલ ડાયર, ગુજરાતનો તડીપાર, એના હાથે સરદાર ધામના નવા કન્યા છાત્રાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પટેલ સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે? આ સરદાર ધામ અને સરદાર ધામના પ્રમુખ સેવક ગગજીશભાઈ સુતરિયાને કોઈ સારો માણસ ન મળ્યો કે જેને એક જનરલ ડાયર અને તડીપારના હાથે નવા કન્યા છાત્રાલયનું લોકાર્પણ કરવું પડ્યું? શું પાટીદાર સમાજ માયકાંગલો બની ગયો? 10 વર્ષ પૂર્વે જે પાટીદાર સમાજના 14 યુવાનોએ જે બલિદાન આપ્યું, શહીદો થયા, જે પાટીદાર સમાજની બેન દીકરીઓએ પોલીસનો માર ખાધો, ગાળો ખાધી, એને પાટીદાર સમાજ અને આ સરદાર ધામ, આ ગગજીભાઈ સુતરિયા પ્રમુખ સેવક કઈ રીતે ભૂલી ગયા? કઈ દિશામાં તમે પાટીદાર સમાજને લઈ જવા માંગો છો? એક તડીપાર અને પાટીદાર સમાજ ઉપર જે અત્યાચારનો આદેશ આપનાર એક જનરલ ડાયરના હાથે તમે નવા કન્યા છાત્રાલયનું લોકાર્પણ કર્યું, શું સંદેશો આપવા માંગો છો? હવે પાટીદાર સમાજને વિચારવાની જરૂર છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.